નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું અગત્યની આવાસ યોજના કે જેનું નામ છે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના. મિત્રો, આ યોજનાના વર્ષ 2024 માટેના ઓનલાઈન ફોર્મ શરૂ કરી દેવામાં આવ્યા છે, તો યોજના વિશેની જરૂરી માહિતી આ વિડીયોમાં મેળવીશું. પરંતુ જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા જરૂરી વિડીયો આપને મળતા રહે. મિત્રો, આ જાહેર ખબર સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, નિયામક વિકસિત જાતિ કલ્યાણ, ગાંધીનગર તરફથી આપવામાં આવી છે. પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના હેઠળ રાજ્યના સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે પછાત વર્ગ અને વિચરતી વિમુખ જાતિઓના ઘર વિહોણા ઈસમોને મકાન સહાય આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત મકાન બાંધવા માટે ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં 1,20,000ની સહાય આપવામાં આવે છે. આ યોજનાનો લાભ મેળવવા ઈચ્છતા અરજદારોએ ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના થશે. ઓનલાઈન અરજી ફોર્મ esamajkalyan.gujarat.gov.in website પરથી ભરવાના થશે. ઓનલાઈન અરજી ફોર્મ ભરવાની તારીખ 17/8/2024થી તારીખ 16/9/2024 સુધીની છે. નાણાકીય વર્ષ 2022-23 અને વર્ષ 2023-24ની આ યોજનાની ઓનલાઈન અરજીઓની સંખ્યા અમુક જિલ્લામાં લક્ષ્યાંક કરતાં વધારે પ્રમાણમાં હોવાથી આવી અરજીઓ વર્ષ 2024-25માં ચાલુ રાખવાનો નિર્ણય કરેલ છે. જેથી ઉક્ત સમયગાળામાં જે અરજદારોએ અરજી કરેલ હતી અને અરજી મંજૂર થયેલ નથી તેવી પડતર અરજીઓ છે તે અરજદારો ફરીથી અરજી કરવાની જરૂરિયાત નથી. એટલે કે જે અરજદારોએ અગાઉ અરજી કરેલ છે પરંતુ તેમનો વારો મંજૂર થયેલ નથી તેવા અરજદારોએ ફરીથી અરજી કરવાની જરૂરિયાત નથી. તેમજ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે અમરેલી, આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ભાવનગર, દાહોદ, મહીસાગર, પાટણ અને સાબરકાંઠા આમ 9 જિલ્લામાં વર્ષ 2022-23 અને 2023-24ની આ યોજનાની મળેલી અરજીઓ પૈકી મંજૂરી કરવા પાત્ર બાકી અરજીઓ વર્ષ 2024-25ના લક્ષ્યાંક સામે પર્યાપ્ત હોય આ જિલ્લાઓમાં ઓનલાઈન અરજીઓ મંગાવવાની થતી નથી. એટલે કે ઉપર જણાવેલા 9 જિલ્લાઓ માટે અરજદારોએ અરજી કરવાની રહેશે નહીં. પરંતુ આ 9 જિલ્લા સિવાયના જિલ્લાઓના સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના અરજદારો અરજી કરી શકશે. આર્થિક પછાત વર્ગ અને વિચરતી વિમુખ જાતિના દરેક જિલ્લાના અરજદારો ઓનલાઈન અરજી કરી શકશે. વિચરતી વિમુખ જાતિ માટે લક્ષ્યાંક પૂર્ણ ન થાય ત્યાં સુધી ઓનલાઈન પોર્ટલ ચાલુ રાખવામાં આવશે. આ સમયગાળા દરમિયાન જે જિલ્લામાં લક્ષ્યાંક સામે અરજીઓ ન મળે તો ઉક્ત સમયગાળો લંબાવવામાં આવશે, જેથી અરજદારો ઓનલાઈન પોર્ટલ જોતું રહેવું. વર્ષ 2022-23 અને વર્ષ 2023-24ની ઓનલાઈન પડતર અરજીઓ વર્ષ 2024-25ના જે તે જિલ્લાના લક્ષ્યાંકને સિદ્ધ કરવા માટે પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે. ત્યારબાદ ચાલુ વર્ષની અરજીઓને ધ્યાનમાં લેવામાં આવશે. એટલે કે જે લોકોએ અગાઉ અરજી કરેલ છે તેમને પહેલા અગ્રિમતા આપવામાં આવશે, ત્યારબાદ નવી અરજીઓને ધ્યાને લેવામાં આવશે.
જે તે જિલ્લામાં લક્ષ્યાંક કરતાં વધુ અરજીઓ હશે તો જે સંપૂર્ણ ડોક્યુમેન્ટવાળી અરજીઓ હશે તેને જ ધ્યાને લેવામાં આવશે અને અધૂરા ડોક્યુમેન્ટવાળી અરજીઓને ધ્યાને લેવામાં આવશે નહીં. જેથી સંપૂર્ણ માંગેલ વિગતો સહિત અરજી કરવાની રહેશે, જે ખાસ ધ્યાને રાખજો. પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનામાં સહાય મેળવવા માટે અરજી ઓનલાઈનથી જ કરવાની રહેશે. અરજી સાથેના જરૂરી ડોક્યુમેન્ટ પણ ઓનલાઈનથી જ અપલોડ કરવાના રહેશે. અરજીની હાર્ડ કોપી જિલ્લા કચેરીમાં આપવાની જરૂરિયાત નથી, પરંતુ જરૂર જણાયે જિલ્લા કચેરીના અધિકારીશ્રી અથવા કર્મચારીશ્રી દ્વારા જ્યારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ મંગાવવામાં આવે ત્યારે બતાવવાના અથવા આપવાના રહેશે. અરજીમાં સંપૂર્ણ માંગેલ વિગતો ભરેલ નહીં હોય અથવા અધૂરા દસ્તાવેજોવાળી અરજી હશે તો આપોઆપ જ રદ ગણવામાં આવશે. મિત્રો, આ યોજના માટે જરૂરી માપદંડોની વાત કરીએ તો અરજદાર મૂળ ગુજરાત રાજ્યના વતની હોવા જોઈએ. તેમજ અરજદારના કુટુંબની વાર્ષિક આવક ગ્રામ્ય તથા શહેરી વિસ્તાર માટે 6 લાખથી વધુ હોવી જોઈએ નહીં, એટલે કે 6 લાખ કરતાં ઓછી આવક ધરાવતા કુટુંબો જ અરજી કરી શકશે. તેમજ અગાઉના વર્ષોમાં અરજદાર કે તેમના કુટુંબના સભ્યોએ આ ખાતા દ્વારા કે ગુજરાત રાજ્યના અન્ય કોઈ ખાતામાંથી આ પ્રકારની સહાય મેળવેલ હોવી જોઈએ નહીં. તેમજ આ યોજનાનો લાભ કુટુંબમાંથી કોઈ એક જ વ્યક્તિને એક જ વાર મળવા પાત્ર થશે. કુટુંબના કોઈ સભ્યએ અગાઉ લાભ મેળવેલ હશે તો ફરીથી તેમને આ યોજનાનો લાભ મળશે નહીં. ઓનલાઈન અરજીમાં અરજદારે પોતાના અથવા પોતાના કુટુંબના વ્યક્તિનો મોબાઈલ નંબર આપવાનો રહેશે તથા મોબાઈલ ચાલુ સ્થિતિમાં રાખવાનો રહેશે. અન્ય વ્યક્તિનો મોબાઈલ નંબર આપેલ હશે અથવા એક જ નંબરથી વધુ અરજીઓ આવેલ હશે તો આવી અરજીઓ રદ ગણવામાં આવશે. પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનામાં સહાય મેળવવા અંગેની વિગતો esamajkalyan.gujarat.gov.in website પર દર્શાવેલી છે, જેનો સંપૂર્ણ અભ્યાસ કરી અરજદારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તેમજ વિશેષ માહિતી જિલ્લાના નાયબ નિયામક શ્રી, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી શ્રી, વિકસિત જાતિની કચેરીમાંથી પણ મળી શકશે. મિત્રો, આ યોજના માટે રજૂ કરવાના થતા ડોક્યુમેન્ટની વાત કરીએ તો અરજદારની જાતિ અથવા પેટા જાતિનો દાખલો રજૂ કરવાનો થશે. તેમજ જો આર્થિક પછાત વર્ગના એટલે કે ઈડબ્લ્યુએસના અરજદાર હોય તો તેમને જાતિનો દાખલો જોડવાની જરૂર નથી. આ ઉપરાંત અરજદારનું લિવિંગ સર્ટી જો શિક્ષિત હોય તો રજૂ કરવાનું થશે. તેમજ આવકનો દાખલો, તેમજ અરજદારનો રહેઠાણનો પુરાવો એટલે કે આધાર કાર્ડ, વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ પૈકી કોઈ પણ એક. તેમજ કોઈ ગરીબી awas yojana હેઠળ જમીન અથવા તૈયાર મકાન મળેલ હોય તો તે ફાળવણીના હુકમની એલોટમેન્ટ લેટરની પ્રમાણિત નકલ પણ રજૂ કરવાની થશે. તેમજ જમીન માલિકીનો આધાર અથવા દસ્તાવેજ અથવા અકારની પત્રક અથવા હકપત્રક અથવા સનદપત્રક જે લાગુ પડતું હોય તે રજૂ કરવાનું થશે. તેમજ અરજદારને મકાન સહાય મંજૂર કરવા માટે ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી અથવા સિટી તલાટી કમ મંત્રી અથવા સર્કલ ઇન્સ્પેક્ટરે આપવાનું પ્રમાણપત્ર રજૂ કરવાનું થશે. તેમજ મકાન બાંધકામ કરવાની રજા ચીઠી, તેમજ બીપીએલનો દાખલો, તેમજ પતિના મરણનો દાખલો જો વિધવા હોય તો, તેમજ જે જમીન ઉપર મકાન બાંધવાનું છે તે જમીનના ક્ષેત્રફળ જણાવતા ચતુર્દિશા દર્શાવતા નકશાની નકલ તલાટી કમ મંત્રીશ્રીની સહીવાળી, તેમજ પાસબુક અથવા કેન્સલ ચેક તેમજ અરજદારના ફોટાની જરૂર પડશે. મિત્રો, આ વિડીયોમાં તમને જરૂરી માહિતી મળી હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી Mahiti Gujarati ચેનલને